શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા vlog માં. તો જો અત્યારે બધા હીરાવે અને હું હીરાવીને આવી ગઈ હો, અને સવારમાં બધું કામ કરી લીધું ને હું ઉઠ્યા ને ત્યારે ડાયરેક્ટ જ ખાટલા મૂકી લીધા, એટલે આજ એની કાંઈ હેક ઓછી હે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો બારીમાં કેળા પડ્યા હતા,
એ એ અટાઈ જાય.
કેરીમાં કેળા, બારીમાં કેળા પડ્યા હતા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? ભાઈ હાલ હે જો ઈંધાણિયા કરવાનું કામ, ખાતર ભર્યું હે, સુપર વાવવું નથી એટલે હવે હમાર માર્યો હતો ને એમાં ઈંધાણિયા એટલે કે દાતા ફેરવી જાય ને આપણે તો વાવવા ટાણે વરસાદ ગમે એટલો થાય ને તો આછા પાત્ર આપણે ખબર પડે કે અહીંયા ચાહ છે, એટલે એના માટે ના ઈંધાણિયા કરું. હાવ તો ચાહ તો આજ ખેરે રપટા આયકાન હમારું આયકાન બે ત્રણ વાર ચાહ નાખ્યા ને એમાં ચાહની પથારી ફરી ગઈ છે. એટલે આટ્યું ને ઘૂંટ્યું ને બહુ થાય ને એમાંય કોરામાં સનેડો હાલે નહીં. સનેડા પાછું વીસની જારીના પાટલા હોય ને એટલે હાવ હાકડા હાકડા ખાલી પાર્યું જ હોય, અને આગલું વ્હીલ સિંગલ હોય એટલે પારી ઉપર હાંકવું બહુ અઘરું પડે. એટલે જામ આટી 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 થઈ છે બધેમાં. તો સવારનું ધીમે ધીમે હાંકવું હોવ જો એટલા કટકા દાતા ફેરવી લીધા. હવે આપણે મોટા ભાગમાં ચાલુ કરવું હે. નવ હવા નવ થયા હે બેન.
સનેડાનો અવાજ નહીં આવે?
સનેડાનો અવાજ આવે તો આવે, તો બંધ કરીને તો પાછો હું ખોટી થઈ રહી, એના કરતા ભલે અવાજ આવે. માઇક હાથમાં પકડીને જરાક વિડીયો શૂટિંગ કરી લઈ, બાકી ટાઈમ છે નહીં. મારે હજી ઈંધણિયા બહુ ઝાઝા કરવાના હે, એટલે આજ તો હજી કોઈ ભાવ ખૂટીએ જ નહીં. બે દિયા થાય પછી આપણે માંડવીમાં હાથી હાંકવા જેવી માંડવી થઈ ગઈ છે. ફોરું ફોરું હાથી એકાદું હાંકી નાખીને તો ઉતારામાં થોડોક ફાયદો થાય. હવે એમાં ઉતારો ચાલુ થશે એટલે માંડવીના છોટા હુકાવાના ચાલુ થશે. કંઈક હાથીનો ટોર ધીમે ધીમે લાગી જાય ને તો ઉતારામાં થોડોક ફેર પડે એમ. બાકી આપણે વાવવામાં ડાયથેન એમ પિસ્તાલીસ પાવડર ભેરવો તો ઉતારા માટેનો, અને મુંડાની તો ઓલી ગોચો ટાઈપની જે લાલ રગડું આવે ને એ જ ભેરવીએ આપણે, તે ભેરવું હે. તો હાલો પાણી બાણી પીને હવે બધા ભાગમાં ચાલુ કરું. આ ત્રણ ચાર કટકાઓમાં તો પડી ગયા હે લીટા. સુરભીબેન એના ભાગનું કેરું દેવાનું કરે હે, પણ મારે નથી જોતો.
કેમ?
ના તું ખા.
ફિફ્ટી ફિફ્ટી કરી.
હા તો પાણી પીને હાલો પછી ભેજું મારી. સુરભીબેન ફિફ્ટી ફિફ્ટી કર્યા છે. આ દીકરી જો ઓલા લડતા બધા રખડે ખાય ને એ શેગરા કરે ને સુરભી કે ના આપણે ભાગ પાડવો.
એને કંઈક જડી ગયું જીવ જંતુ, હવે એને હેરાન કરીએ જો. હાલો ભાઈ, તો મારે ભીડ જ છે હમણાં. સુરભીનો ટેકો બહુ જબરો છે. હવે કેટલાક દી હોય બેન અહીંયા સુરભી અહીં છે ત્યાં સુધી ટેકો છે, પછી તો બધું મારે જાત મહેનત જિંદાબાદ. અહીંયા ભાઈ હા ફોરા ફોરા ઉમતા આખો હું નકર ખાતર નીકળી જાય એટલે હેઠામાં બેસતાય નથી દાતા. હાલો હવે અહીંથી બહાર કાઢી લઈ કા બે. હાલો ભાઈ જો પાણી પી લીધું છે. ઘેરે ને ઘેરે શાંતિ કરશો ભરીને આવી જાય. ખેતરમાં હોય ને તો ખાલી ચાની ડેગડી લઈને ધોઈડા આવે, કોઈ દી પાણી ના ભરીએ.
તમે ભરી ગયા હો ને બોટલ સેટ આવું.
કઈ નક્કી ના હોય મારું, કઈ નક્કી જ ના હોય. લઈ લે તારું માન રાખ દઉં, બાકી નક્કી જરૂર જરાય નથી.
ના પાણી પીવે, પાણી સારું, ચા ના પીવે છે.
ઠીક, તો તમને પ્યા ને તો પછી
હું તો પી.
કાલ કેટલું પાણી પીધું ને મને આઈડિયા નથી ટૂંકમાં એટલું.
લૂ કેવી હતી અને દૂધ ગરમી ગઈ આજ તો સવારમાંથી બાવડો
હા હવારમાંથી હાંજે હતો. ભાઈ હાલો ચા પીવા. હવે આમને વાતો કરીએ તો એમને.
લીટા કરવા જ પડે કે આપણે નેવરા સાઈડ કરવા કે.
હા ફ્રી છે ને તે ટાઈમ તો કાઢવા
હા, ને જો એમને વાવણી થઈ ગઈ હોત તો તમે વાવવાનું જ હતું.
તો વવાઈએ જાત, પણ એ પાછું કેમ વવાય તમને ખબર ના હોય ને.
એ ખબર ના હોય,
એ બધું અમારે જોવાનું હોય ને.
અમારે નેદવાની ખબર હોય.
ફિફ્ટી ફિફ્ટી કરવાના, પછી આવી જાઓ.
તો પછી ચા નહીં ભાવે,
ઘણા ભાવે
મોરો લાગે ને આ કેરું મીઠું હોય.
હા તો જા પી લે, બસ ફિફ્ટી ફિફ્ટી કરીએ તો મીઠું નાખીએ.
હમ
ચા નો સ્વાદ ના જવો જોઈએ, કેરા નો બોલે.
હા આનો સ્વાદ નહીં આવે તો પાછો બનાવવો પડશે, ને પછી માથું ચડે. ચા હે ને જેવો તેવો હાલે નહીં, થઈ રહ્યો.
આખો ભૈરો,
ભાઈ હું તો તમને ખોટો તાણ કરું.
આખો ભૈરો, જેને પીવો એ આવી જાજો, બસ કેજો.
આખો ભાઈ. હા
કે
ના કે બસ ના મરો તો બસ નહીં કહેવાની.
જો આ હાથી ઓછી ભરે ને તો પછી ખબર ના પડે આપણે કેટલો પીવાનો હોય ને કેટલો પીધો એમ.
ઓલો સાથે બે
ટાર્ગેટ પૂરો ના થાય ને તો પછી માથું ચડે.
ચા my target હોય. વાહ,
ઓલા શું કરે કેરા ને મોયરું ને
દૂધમાં નાખી હજી
ગ્લાસમાં નાખે પછી નવરા બેઠા કંઈક તો જો એવા ઠામડા ન કરવાનું ખરા.
એ ગોગડા વીણામાં બેહાડ દે.
બેહેડા તમે સાકર ઊભું તો
બધી જો પાછળ ચા ચાલુ થઈ ગયું.
એ હતા હતા ને પીએ, હતા હતા ને પીએ. એ
આજની તાજા ખબર.
તાજા ન્યૂઝ છે.
હા, એને બોલો હાલો.
હા, એની મમ્મી કઈ કહે છે કે હાલ બોલ.
સુરભીને હે ને મધમાખીનું બચ્ચું કરડ્યું કે હું તો લુગડા ધોઉં ને ત્યાં આવી કે મમ્મી મને કે મધમાખીનું બચ્ચું કરડ્યું. એમ થોડું મધમાખીનું બચ્ચું કરડ્યું તો સાચું કઈ કે કરડ્યું. તો પાછી હું લુગડા ધોઈને આવી ને તો એની ડબલા હેઠ રાખ્યું કે જો આ વીરાને ન્યા હતો કે જો આ રહી મને દેખાડતી દેખાડતી હતી. તો વળી એટલે આમ કંઈક કરતી હે ને એમાં ઓલું ઉડીને શેટી હેઠ વહી ગયું. તો કે મમ્મી આડી કે શેટી હેઠ. વિરેન કે આની મમ્મી શેટી હેઠ જવા દીધું, આ વડું થઈને મન કરી ગઈ.
એમાં થયું તું એવું, હું સેટી ઉપર હુવા ગઈ ખંખેરી, પછી એ જેમ હુવા ગઈ ને તો એમ થયું કે ખૂંચ્યું પગમાં. તે મેં હું ખબર નહીં કે હોય બોય કોકે રાખી હતી. હું તો એમ સમજી જે કામ હાથમાં લઈને આમ ઉપાડ્યું ને તો ટી શર્ટ માં પડ્યું.
હમ
વિરેન આમ ઉપાડીને હાથમાં લઈને કમ વિરેન બંધ નાખીને બચ્યું. વિરેન તો ફેક મારી ગોલી થઈ ખૂણામાં કરીને ટુવાલમાં છોડીને બેઠો.
આ વિરેન ને ગમે ત્યાંથી ગોતી લે ને પાછું હોજે બહુ બીએ. વિરેન તો મધમાખી હદ બીએ.
પછી
શેટી હેઠ વડું થાય પછી મને કરી
હું વિરેન ને કહું, વિરેન બિચારાને મોત હે ને આજ મારા હાથે. તો કે તું બિચારું બિચારું કરને, હું વિચાર કરું આખી દુનિયામાં બંધમાં ખલાસ થઈ જાય તારું.
મધમાખી કે કે ના રહી જોઈએ
પણ સાચી બહુ દયા આવે એના ઉપર, મન કઈડીને મરી ગયું બિચારું.
મર્યું નથી પણ શેટી હેઠે સુરભી આમ કર્યું હે ને તે વયું ગયું હવે.
હા,
એ વિરેન કહે કે હવે આ શેટી હેઠે મોટું થાય ને પછી મને કઈડી. વિચાર કરો અમારે વિરેનભાઈ કેટલો બીતો મધથી.
મધમાખી હદ બી
પણ ના મને બહુ દયા આવી. મેં આન મન કઈડીને પછી તડફડિયા મારવા.
એ આમ પીસેડાનું હોય ને એટલે.
હા,
હાલો ભાઈ, તો ચા પાણી પીવાઈ ગયા ને સુરભીબેન ના કેળામાંથી ત્રણ ભાગ થયા હતા. ભાઈડા વટથી ખવડાવ્યું અમને બધાને. આમાં લાલ કીડ્યું છે એટલે
કેમ
સીટનું
સીટ બદલાવ નાખો, સીટ બદલાવ નાખો. આની આ આ આ
સીટનું કવર તૂટી ગયું. હમ બાપુ ખંભાળીએ જ ગયા પણ યાદ ના.
આપડે સનેડો લીધા એને કેટલા?
પાંચ વર્ષ થયા
હા, બહુ વહેલો, બહુ વહેલો ભાઈ.
ગોવાયલો એટલે આજ આંકવાનો હોય હવે બીજું.
હમ
હેપી બર્થડે કેદી હે?
એટલે હું તો પાડ્યો રે ઉનાળામાં તો સુમાહું ચાલુ થાય ને સનેડો ચાલુ થાય
હવે યાદ હોય. હા, જમીન હમટી રહે એટલે સનેડાને પછી પોરો ના આવે.
પછી સેટ ઉપાડ્યા સુધી
વાવણા પછી સેટ હા ઉપાડવાની પેલા પંદર વીસ દી બંધ થાય, કેમ કે છેલ્લા બલૂની આપણે આનાથી હાંકવા પડે.
એ તઈ ભારી મસાલો
હા, પછી ખડ હારવામાં બધે ટૂંકમાં પછી સનેડો સેટ શિયાળો પૂરો થાય ને ત્યાં સુધી ચાલુ રહે.
તઈ તો કહું કે વિરેનને શીખવાડજે ને તો અમારે ભારી લેવાની જાય.
પાર્યું હારવા થાય. વિરેન નહીં, તને જ શીખવાડવું વેલા મોડે.
એ હું મને આવડે તો કઈ ક્યાંક ના હોય. આ એટલે તો ગાડી
હેલો નથી, હેલો નથી કઈ કા
હા ના, હા હેલું હે પડે તો નહીં, થોડુંક ધ્યાન રાખવું પડે ને કે આ ગાડો વ્હીલનો હકડો હોય ને એટલે એક વાયુ જરાક ઊંટ વધારે આવે ને ભાગતો હોય ને તો પલટી મારી જાય ફટ દેખી.
એવું. હા એ હે.
ઓલા બે જો કેરું છુંદણિયું કરી દૂધ નાખી અને કંઈક બનાવ્યું રગડ ફ્રૂટ સલાડ.
એ છે ને વેકેશનમાં નેવરા બેઠા આપણા કામ વધારે.
હા કંઈક પણ. હા હાલો તો હવે ભાઈ ધંધો કરી, ધંધો હે રાજા, વિડીયામાં કંઈ ખરતું નથી.
હાલો ભાઈ, તો અમાર ભાઈ સનેડો હાંકવાનું ટ્રાય ઉજી કે એમ તો ટૂંકમાં એને આવડે છે થોડો ઘણો તા, પણ અભી મારી મમ્મી જરા ખરી લગાડીને ગયા કે વિરુન જો સનેડો આવડી જાય ને તો અમારી મારી કે ભાજી ભરવા જાવી હોય, ગમે એ કરવા જવું હોય તો એને કેવા થાય ને એમ. પપ્પા શીખાડે છે આપણા ભાઈને. જોજે અંગડી ડેલામાં હું હારવાના આવ્યો જાય. આંગળી પલટી મારી જાત પપ્પા. અમારે જલાભાઈ વાહે ભાઈ, તો પપ્પા ચડી ગયા જાંબુડી ઉપર. સાના મના. હા આવી, હાલો હમણાં આવી ગયા. હા હા, તી કાલ જો હું માંથી તોડતી હતી ને ત્યાંથી બધા અડધા અડધા હતા. ઓલા બે મારે પૂછડું જ ના મૂકે. પેલું કે કેમણી જામે હું વિડીયો ઉતારવા હતી કે ના આવ્યા. હાલો કરી ભાઈ. જાંબુડી જાંબુડી અહીંયા પાછળ હે ને એક ડઝન પાછળ, એમાં જાંબુની પાર્ટી હાલે છે. મારા પપ્પા આવ્યા હતા ત્યાં અહીંથી જો અમને તોડી દીધા અને હવે વયા ગયા પાછા હાથી આંકવા પાણી પીવા આવ્યા હતા. અને આ બધું આ પટોળામાં બધા આમ ખેઈ રહ્યા હતા. મારા પપ્પાએ નહીં ખાધા આમાં ઉપરથી તોડી તોડી, અને અમે મેં ભાઈએ બે કેચ કર્યા હતા. તો હવે જલો બેઠો બેઠો જો ડાબે મહારાજાની જીમ.
જો ભાઈ આવા જાંબુ અમને થયા હે.
આ જોવતા ભરાણો કલર વાળો જોજો અહીંયા હાલત નહીં.
હવે થઈ
આ જીભ દેખાડે એને, જીભ હે ને બ્લુ કરવી હે ટૂંકમાં, જાંબલી ટાઈપ, પણ થતી નથી. અને આપણા ભાઈમાં હું એ ખેંચે નહીં ભરા, ઉપર બેઠા બેઠા જાંબુ તોડતા આવે ને અમે બે ખાતા આવે. ઊંજેલો બે પાછો અહીં ટુવાલ લઈ આવ્યા હતા કેચ કરવા, તો વિરેન પટોનું લઈ આવ્યો. જાંબુ ખાવા હોય તો આવી જજો અમારા ઘરે. અને ટૂંકમાં જલો મારી કોપી કરવા જઈએ. મેં જાંબુ ખાધા ને આખી મારી જીભ જાંબલી ટાઈપ થઈ ગઈ. હે ખાતા હજી ઓછી છે કે આમ જલાન કામ જલા એ કે દીદી તો એ કે કે ઓલી કે હરપ ના હોય કે નાગી નીંદ જેવી લાગે. વિરેન દાંત કાઢવા માંડ્યો. કેમ કે આ જોવું તો તમે આમ ટૂંકમાં સાચી ને એવું જ લાગે. ખબર આપણે ના સિરિયલ ના આવતા હોય નાગિન વન, નાગિન ટુ, થ્રી ને એવા એવી રીતે ટૂંકમાં, તો એમાં જી ઓલા આવે ને એને ટૂંકમાં જે ઝેર જેમાં હોય ને એનો ટૂંકમાં આવો કલર હોય. આ એવી થઈ ગઈ જાંબુ ખાઈ ખાઈ.
એવી નહીં, વાદળ કલર.
ચલો એને વાદળી કલર કે વાદળી કલરની હે કે જેલા ભાઈ મારી કોપી કરવા જઈએ ને એવું કરે હે. અને જીયાનને ઉધરસ તો થોડીક વધારે એ એવી હતી તો ઈ એની મમ્મી એન પપ્પા ને એ લોકો ગયા ખંભાળિયા ને એક મસ્ત જાંબુનો ઝુમકો હતો આખે આખો આમ ટબા જેવો.
हाँ, मैंने की कल ठान लिया वो तोड़ के रहा।
અને મેં વિરેનને એ દેખાડ્યો તો આપણા વિરેનભાઈ એ મગજમાં ઠાની લીધું કે એને લેવો જ છે એટલે લેવો જ છે. તો એ જો ચડીને લઈ આવ્યો ઝુમખો. એ
और पूरी जात आज का बची।
સેલ્યુટ વિરેન, સેલ્યુટ. ભાઈ સિંહ ડાર્કી ભાંગી તોડીને લઈ આવ્યો, પણ લઈ આવ્યો ખરો. હાલો એ નીચે આવી જાય ને પછી તમને બતાવું. મહા મહેનતે જોઈએ કે આખો ઝુમખો તોડ્યો મમ્મી.
हाँ, टसली डायरी पर तो।
ક્યાં હાટું જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો એટલા બે બી વેણવાના, પછી બે ફાયદુના છે ને, અડધા અડધા પુરાઈ દેવાના વાવલવાના.
હા, વાવરવાના. જય શ્રી કૃષ્ણ. હાલો, આજે થોડું એટલું ચોખ્ખું કરી નાખીએ.
આમ હેઠ કરતા ટાઈમ ના હોય, ટાઈમે ટાઈમે ચોખ્ખું કરતા એટલે વાર લાગતી જાય.
પછી
પછી હવે મોડા મોડા નેવરા થાય, પાછું ઊંધે મેલ દેવાનું,
પાંચ પાંચ વાગે જો માલનું કરવા ગઈ હતી, માલનું કરી આવીને હવે પાછું વીણવાનું ચાલુ કર્યું કે આટલું છે વીણી લઈ તો પછી
પછી વાવલવાનું થોડીક ફાયદો થઈ જાય.
ભરાય ને.
આ ભરાઈ જાય ને તો હાચવાઈ જાય.
હમ.
પણ હું મેનું કે હું કે બી મેનું હું કે ખાહે કે ટાણે કે પાછળ વહી જાય.
હમ ના રે ના, મારા પપ્પાને હું પૂછતી હતી કે ના રે નહીં કે કઈ નહીં થાય કે હમણાં તો.
હા, ઠીક. પાછળ પાછળ પેલા તો હું આ દેખાતા કે વાવાઝોડું છે ને
હા
માણસને પણ તાણે એટલી પડી.
અડધા બડીએ બધી ખેતી કરવી પડી ને માણસે અડધા બડીએ.
હા, બીજ કરી દે. હા,
પછી કોઈ આ ખાતરું અડધા બડીએ ભર્યા બધું કે આવી જાય ને હવે સા બુરવાની તૈયારી કરવા માંડતા હતા કે સા બુરી મેલી કે વરસાદ આવીએ તો કે આ પછી તો એ વરી કે પાછું આંકવું પડે એવું હાલતું હતું.
હમ. હા.
હવે ભલે ને થોડાક દી મોડો થાય તો કઈ વાંધો નથી. પાછો
બધાને એમ જ છે બધું મોણા. હાવ અમે કાલમાં ખજૂરીએ ગયા ને એ બી બીજા મોહી છે ને એ ન્યા જ છે, મારા મા ના કાકા ના દીકરા.
એવું હોય હે અટાણે
આવી ગયો હોત ને તો વાંધો
હે પાદર અટાણે આવે ને પાદર હોય થોડો છે.
કઈ
હા ભાઈ, એ ચાકુડી લાગી હાથમાં, ઊંધી જ પકડી હે, લાગી જાય જલાઓ.
જતા ભીંડા ને બટકા અહીંયા વીણી આવ્યો ને હવે ન્યા મોરવાનું ચાલુ.
હં
આમાં મને આનું આંબલા લાગે ખાવું.
આ તે ખા દે.
હા, વાવણો જેવો તો થઈ ગયો, સારો મેથીયો હતો તો નદીમાં પાણીનો નિકાલ થઈ
હલો મારું
હા
જાત ને એમ તો બાકી તો હવે ભગવાન આગળ કોઈનું કાંઈ નથી આવતું.
હા
હું કરે શું કરે,
હા, એ તો આ વચમાં આવી જ જાય, એવું ના હોય.
આવી જાય.
આ કેમ આગાહી હતી ને માણસને
હા, એમ નકર ઘણા માણસ એમ કેતા વાવડા જેવું છે ને કે પછી બે મહિના પછી છે, કોઈ મહિનો દી પછી કેતું, બાકી તો હવે શું થાય.
લાગે.
તો
કેમણથી ચડી આવીને નાખી દે રેવડો, કઈ નક્કી ના થાય.
હા
શું કરવું કે
હજી અગિયારસ ની પંદરક દી આડા હે ત્યાં સુધી થઈ જાય તો નામી.
હા,
હા, તો વાંધો નહીં.
તો વાંધો નથી,
હા,
પંદર દી થાય ને તો કઈ વાંધો નથી. હવે શું કે તમારે છે ને દસ દિવસ પંદર દી વાર એટલે બધા નિશાળ નિશાળ બધું ખુલી જશે.
હા હા, એટલે હે. હા, હમણાં જે દસ બાર ને હોય ને સાયન્સ વાળાને, એને હમણાં જવાનું થાય બે ત્રણ દીમાં હવે.
હા, ને ઓલાને દસ પંદર દી લાગે.
હા, અમારે દસ પંદર દી લાગશે.
તો દિશાને હમણાં થાકી જાવ.
હા, હાલો ભાઈ, તો અમાર જલાભાઈ નું યુનિક એક મશીન બનાવેલ છે, જઈ લ્યો જઈ.
હાલો ભાઈ, તો આપણે જીએનભાઈ નહીં સવારે હોસ્પિટલે ગયા હતા, પણ હવે અહીંયાથી કદાચ ક્યાંક બહાર ગયા હે, હજી આવ્યા નથી. અને જઈને વીરુ એ બે રમે હે. પપ્પા હજી આપણો આ ભાગ હે ને એમાં ઈંધાણિયા ઘરે હે, અને ઘરે આપણા પાડોશીમાં હે ખીમાના ના એ આવ્યા હે, તો બાપુને બે બેઠા હે. રાજુ કાકા ફુવારાનું કંઈક કરે હે, અને બાકી મમ્મીને બસ થોડાક જ, એટલે હાવ થોડાક રહ્યા ને જે કણેલા ચોખા કરવાના હે એ જરીક કે આ પૂરા કરી લે પછી કે બીજું આગળનું હજી એનું કામ થાય એમ, તો એ ચોખ્ખું કરે છે. અને બપોર પહેલાં આપણે હરખોથી ધરુડીઓ મારી લીધો છે જાંબુનો, ત્યાં તાન જો મન નથી વળતું જાંબુમાં, તો જરાક તાળિયા વીણી લઈ હાલો. અને આ બે રમતું કરે, હાલો જરાક દેખાડો.
તો પાછું ખેંચી લો. આ તો ખેંચી લેવાનું, તારે ખાલી પકડી લેવાનું. તો તો થોડો કાગો રાખ.
ના ના બેન ધંધા જો આવી રીતે રમવાના.
એટલે
જલા સુગરી નો માળો, જલા સુગરી નો.
ભાઈ, હા, હાલા આમાં બડા ગાડું જોડી દે.
હાલ જલા, તું બળદ થઈ ગયો. આ તું
આના બેના કામ જ આવા હોય.
હાલ હાલ, આ આમ જોઈ જા, આમ જોઈ જા. અહીંયા અહીંયા હાથ રાખ દે. અહીંયા અહીંયા નાખ દે. અત્યારે હવે હું હે ને બાંધી લઉં.
હાલો ભાઈ, આનું દાયલું રહે આપણી તાળીમાં. તાળિયા બહુ મસ્ત આવી ગયા હે ને, પાકી ગયા હે. બાકી આજ કોઈ ખેરા નથી ને તે ખરે એમ નથી ને. હું આવી હું ચંપલ વગરની, હવે બીક લાગે જો હુયા ખૂચી જાય ને તો પછી આખી રાત જાગવાનું જ દે, ટૂંકમાં નીંદર જ ના આવે એવા દુખે. હાલો ભાઈ, તો જો પપ્પા રિટર્નમાં આવી ગયા હવે આ બાજુ. આ બાજુ બધે જો ઈંધાણિયા કરી લીધા હે, અને વિરેન જો હે ભારી ચડાવવા રાધુ મોહીને. હા, કરી લીધા ઈંધાણિયા.
ઈંધણિયા હાલે હે, હજી આપણે બે કટકા છે ભાઈ, અને ઈંધણિયામાં એક નેહડો છે. હવે પાણાવારી ત્યાં સાહ નાખી કે ના નાખી એ કંઈ હજી આઈડિયા નથી. ઉકલીએ તો નાખીએ, નહીં ઉકલીએ તો નહીં નાખીએ, એવું છે. તો પછી હિમર વાવી દે હું. અને હવે તો વાતાવરણ એવું થઈ ગયું જાણે હવે બે મહિના કાઢી જવાનો હોય ને મેં એવું આપણે વાવ્યું એનું શું થાય હવે કંઈ ખબર નથી પડતી. ઉતારો આવી ગયો છે, એમાં જે ઓલી કાળી ફૂગ આવે ને હજી તો ઉગીને બહાર નીકળે ત્યાં તો માંડ્યું હે હુકાવા. એને શું ઘણા કહેતા હે, હુકારાનો પ્રશ્ન ઉતરે હે છોટા, અમે એને ઉતારો કંઈ ઉતરે એમ છોટું ઉતરી જાય, હુકાઈ જાય. કાળી ફૂગ હે એના થડમાં ગરું પડીને હુકાઈ જાય છે. અને ઉગાવો તો હવે લગભગ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે જે પાછળથી વાવ્યું ને વાયવારા ભાગમાં અડધો ભાગ બે દી આગળ છે ને અડધો ભાગ બે દી પાછળ છે. એ હૈરું હવે ટૂંકમાં નામી પોળા ઉપાડીને લીલકાવા માંડ્યું છે.
સાચો સાચો ખજૂર બનાવીને લેવો જો આ તાળી આમ પીસાડી નાખી.
ચલા પીટાઈ કઢાવ
કિને
તારી
કિને પીટાય
તારી કઢાવું બાપા પાસે.
કેમ?
આજ મને કોણ ચારા કરતું તું પપ્પા? જો આ વિડીયો વાળો ફોન જે મારા હાથમાં હોય ને આવીને ઝટી જ લે ડાયરેક્ટ.
બાકી પગ જરાક વધારે આગળ ગયો તો જઈ પડે પછી.
એ આમાં જેલા જરીક પર પપ્પા ના આવે ને એટલે રોકેટ ની મેરે છૂટે.
અહીંયા અહીંયા એક વાત કેવી છે
અરે આપણે માંડવો જોવા જાવો. માંડવી ને
માંડવી.
આવી ગડબડ થઈ જાય. ભાઈ તો આપણે હાંજ પડી ગઈ છે ને અંધારું થવા માંડ્યું છે, એટલે પછી આગળનો વિડીયો તમને ખબર જ છે કે ચોખ્ખો કાંઈ આવે નહીં. અને બા કરે છે ધૂપ દીવા, અને આ બાજુ વળી મારી મમ્મીએ આભલાનું ઓલું શું કરો ભરવાનું કર્યું ને, હા મારી મમ્મી ભરે છે. અને મારે થોડું ઘણું એડિટિંગ જે આવડે એ પપ્પાને કરી દઉં તો ટૂંકમાં એને હાથે રાતે વધારે જાગવું ના પડે. તો હાલો હું એ કામ કરી દઉં. તો હવે આપણે મળશું કાલના vlog માં. બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.